કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીની વિસ્તૃત માહિતી વિશે, એટલે કે ટેકાના ભાવે કેટલી મગફળી લેશે અને સરકારશ્રી દ્વારા શું નિયમ છે તેની વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ એની વિસ્તૃત માહિતી આ વિડીયોમાં. ગુજરાતમાં મગફળીના ખેતી વિસ્તાર અને ઉત્પાદનનો ચાલુ વર્ષે નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. આ તરફ હવે રાજ્ય સરકારે પણ ખેડૂતના હિત માટે મહત્વપૂર્ણ પગલું ભરતા ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં વધારો કરવા કેન્દ્ર સરકાર સમક્ષ નોંધપાત્ર રજૂઆત કરી છે. એટલે કે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને નોંધ રજૂઆત પણ કરી છે. જોઈએ હવે આગળ. રાજ્ય સરકાર દ્વારા દિલ્હીમાં કેન્દ્રીય કૃષિમંત્રી સમક્ષ ખાસ કિસ્સા તરીકે રજૂઆત કરી કે જેમાં કુલ 15.21 લાખ મેટ્રિક ટનથી વધુ મગફળીની ખરીદી કરવાની મંજૂરી આપવાની માંગણી કરી છે. એટલે કે ગુજરાત સરકારે એટલી માંગણી કરી છે. વધુ વાવેતર અને સારા પાકને કારણે ઉત્પાદનમાં વધારો થયો છે, જેના કારણે પરિણામો ખેડૂતોની પાસે વધુ મગફળી વેચવા માટે ઉપલબ્ધ છે. એટલે કે ઉત્પાદન ખેડૂત મિત્રોને સારું આવ્યું છે, તેના લીધે સરકાર દ્વારા વધુ ખરીદી કરવામાં આવે તેવું કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે. આ વર્ષે 9.21 લાખથી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીના વેચાણ માટે રજીસ્ટ્રેશન પણ કરાવ્યું છે, જે એક મોટા આંકડા છે. જેમ છતાં હાલની મંજૂરી ખરીદી મર્યાદા થકી તમામ ખેડૂતોને ટેકો મળવો મુશ્કેલ બની શકે છે. જેથી રાજ્ય સરકારે ખાસ કરીને ખરીદીની મર્યાદામાં વધારો કરવાની માંગણી પણ કરી છે. એટલે કે કેટલી ખરીદી બધી અત્યારે જે અફવા ચાલી રહી છે ખેડૂત મિત્રો, જે 575ની ત્યાંથી વધુ ખરીદશે તેની ભલામણ પણ કરી છે. ટેકાના ભાવે ખરીદી થવાથી ખેડૂતોની ન્યાયસંગત ભાવ મળવો શક્ય બનશે અને બજાર મૂલ્યમાં આવેલા ઉતાર ચઢાવ સામે તેઓ સુરક્ષિત રહી શકશે. રાજ્ય સરકારનું માનવું છે કે જો કેન્દ્ર સરકાર વધુ મગફળી ખરીદવા માટે મંજૂરી આપે તો ખેડૂતોને મોટો આર્થિક લાભ પણ મળી શકે છે. હવે જોઈએ કેન્દ્ર સરકાર દ્વારા શું પરિપત્ર તેનો આવી રહ્યો છે અને આવા નવા વિડીયો જોવા માટે જોઈએ આગળ પરિપત્ર શું આવે છે તેની જાણ અમે આ ચેનલ દ્વારા જાણ કરશું, તેથી ચેનલ બન્યા.